જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોકમાં. તો મિત્રો, આજે આપણે સવાર સવારમાં આવી ગયા ખેતરમાં. જોઈ લો, પોણી વાળવા. ઘઉં પોણી અડેરું છે. જો, ઘઉં પોણી અડેરું. ને મિત્રો, કોમેડી વિડીયો હમણાંથી નહીં આવતા, થોડું કામ આવી ગયું હતું, એના કારણથી કોમેડી વિડીયો નહીં આવતા. હવે ટૂંક જ સમયમાં આપણે ચાલુ કરી નાખશે, તો તમે જેવો સપોર્ટ કર્યો તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. જો મિત્રો, આ છે બટાકા. તો ખાસ કરીને તો બનાસકાંઠામાં બટાકા જ વપરાતા હોય છે ને આ બ્લોક બનાસકાંઠાથી જોતા હોય તો કમેન્ટ કરજો. તો જો, બટાકા આપણે આવડા આવડા થઈ ગયા છે ને હમણાં ક્યાં ખૈડિયા પીવે છે ખાવાના. તો આપણે એક્ટરો અત્યારે ઘરે હશી. સવાર સવારમાં અમે ખેતરમાં આવી ગયા હા ને આપણે ચેરો ભરાઈ ગયો એટલે હવે મોખું વાળી નાખો. તો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, આપણે મોખું વળી ગયું, પોણે વળી ગયું બીજા ચેરા. તો બ્લોકમાં બન્યા રહેજો, બ્લોક કન્ટિન્યુ કરજો. જય માતાજી. તો આપણે એક ઓળી પાઈ રહ્યા ને બીજા ઓળીમાં વાળ્યું છે. તો કોક ખેતરનો નજારો આવો દેખાય છે, તો મસ્ત દેખાય. તો મિત્રો, પોણી વાળવા આવે ને એને આ રીતે ઉપાધિ થાય, આળો ફરાય ફરાય કરે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, આપણે પોણી વાળી ઘર તરફ જઈ રહ્યા છે. સંપલ પહેરીને હવે ઘર બાજુ જઈ રહ્યા છે. પોણી વાળી રહ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે ક્ષેત્રમાંથી ઘર તરફ જઈ રહ્યા છે. તો બ્લોક બનાવી રહેજો. હવે મળી સીધા ઘરે. તો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા. ઘરે કામકાજ ચાલુ છે. ચંપુલાલ.
બોલો. Hi guys.
ચમ ભણવાની ગયા?
આ કોમ હતું રારી કડિયાનું.
એવું હતું.
અંદર.
અને મા દાદોની ઢેબા આલે રહ્યા હે, કોમ કરે રહ્યા હોય. આમાં દક્ષા, દક્ષા આમ તાક છે, આમ તાક દક્ષા. આમાં દક્ષા હે, મા દાદોની ઢેબા આલે રહ્યા હે. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ કરજો. અમે આ ઘર બનાવે છે અને આજ રાતે શૂટિંગ કરવાનું આપણે.
હા, શૂટિંગ કરવાનું છે આપણે.
ચંપુડા આવા થમો કાંઈ. આજ રાતે આપણે શૂટિંગ કરવાનું છે ને અમારા કાકોની હવે માલ ભરે બધા. સારું.
હારો હારો.
બસ તાર. તો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ કરજો. મળીએ આગળ. તો આપણે શીલા ઢોરણ માટે લાવી દીધા છે.
કડવાજી.
આ શીલા લાવી દીધા ઢોરો માટે.
હે ચંપુજી, કડવાજી હોય છે આયા.
આ શીલા ફાઇનલી આપણે આ ઘર ઢાળી બનાવેલું છે આ ઢોરો માટે. અહીંયા શીલા ફિટ કરવાના છે મિત્રો. તો બ્લોકમાં બન્યા રહેજો, બ્લોક કન્ટિન્યુ કરજો.
આ શિયાળામાં આ બધે બારે ઊભા છે, તેમાં અહીંયા માટે આ ઘર બનાવવાના છે.
ઘર બનાવેલા છે. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. અમારી આરે વિડીયો આવશે BANAS COMEDY 1200માં, તો એમાંથી આ બ્લોગ જોઈ લેજો તમે. પટલા આવી ગયા છે ઘરે નિહાલેથી. અહીંયા થોડું ઘરે કોમ હતું એટલે આવી ગયા છે ઘરે. એટલે મેં તો એનો લાવી દીધા છે. તમે બ્લોકમાં બના રહેજો. આમાં દેખો, પાયો ની પાયો પાયો બુર્યો ભરો છે. તો અમારા બાબા કડિયો શીખ નહીં સેમ. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો.
થાપુ કે મને થાપુ છોડો, હું પણ છોડું તો છોડું ના તો શું કરું?
શું શું છે?
આ પોપટજી હરખા નહીં રહેતા. પોપટજી તો હેલો, બકરા ઈદ કરો.
તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. અવારનવાર અમે બ્લોગ આલતા રહ્યા. આ બ્લોગમાં જો સપોર્ટ આલશો તો. તો મિત્રો, બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
દેખ ના તો દેખ લે ટેકનોલોજી.
તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.